પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા બે પોઈન્ટ ત્રીસ કરોડના દારૂ અને બિયરના જથ્થાનો નાશ કરાયો. પૂર્વ કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા મોટા પાયે ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો ઝડપી પાડી બુટલેગરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને ઝડપાયેલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ સરકારી ચોપડે લઈ સમયાંતરે તેનો નાશ કરવામાં આવતો હોય છે. ત્યારે Anjar, Dudhai, Gandhidham A division, B division તથા આદિપુર પોલીસ મથકની હદમાં ઝડપાયેલા કરોડોની કિંમતના મુદ્દામાલનો આદિપુર વિસ્તારમાં આવેલ શિણાઈ મધ્યે પડતર જમીનમાં પોલીસ તથા પ્રાંત અધિકારી અંજાર તેમજ વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી તથા ડીવાયએસપી મુકેશ ચૌધરી અંજારના માર્ગદર્શન હેઠળ Anjar, Dudhai, Gandhidham A division, B division તથા આદિપુર પોલીસ સ્ટેશનની હદમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ કિંમત રૂપિયા બે કરોડ ત્રીસ લાખ અઠાવન હજાર નવસો બેતાલીસનો મુદ્દામાલ જે તમામ પાંચેય પોલીસ મથકની હદમાં ઝડપાયો હતો. તે મુદ્દામાલ કોર્ટમાંથી મંજૂરી મેળવી અંજાર પ્રાંત અધિકારી તથા નશાબંધી અને આબકારી અધિકારી તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશનના અધિકારીઓની હાજરીમાં જેસીબી તથા રોલર વડે તમામ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ મથક વાઇઝ વાત કરવામાં આવે તો અંજાર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવેલ કિંમત રૂપિયા બાણું લાખ નવ્વાણું હજાર આઠસો ચોસઠ તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ દ્વારા જપ્ત કરાયેલ રૂપિયા છવ્વીસ લાખ નવ હજાર એકસો તેત્રીસની કિંમતનો દારૂ અને બી ડિવિઝન પોલીસ દ્વારા ઝડપાયેલા રૂપિયા નેવ્યાસી લાખ પિસ્તાલીસ હજાર નવસોની કિંમતનો દારૂ, આદિપુર પોલીસ દ્વારા ઝડપાયેલો સાત હજાર એકસો એસી તથા દુધઈ પોલીસ દ્વારા ઝડપાયેલો પંદર લાખ બે હજાર આઠસો પાસઠની કિંમતનો, આમ કુલ કિંમત રૂપિયા બે કરોડ ત્રીસ લાખ અઠ્ઠાવન હજાર નવસો બેતાલીસનો દારૂ નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય ભારતી માખી જાણી, અંજાર.